નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
દાહોદ જિલ્લાના લીમખેડાના એકલવ્ય મોડેલ સ્કૂલ કેમ્પસ ખાતે દાહોદ જિલ્લાના પોલીસ દ્વારા મોકડ્રીલ આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યની સરહદો પર જ્યારે આતંકવાદીઓ ઘૂસણખોરી કરે અને જ્યારે હાઇજેકના કિસ્સા સામે આવે છે, તેમાં પોલીસ કેવી રીતે બચાવ કાર્ય કરે છે તેના અનુસંધાને એક મોકડ્રીલ દ્વારા સ્કૂલના બાળકોને હાઇજેક કરીને આતંકવાદીઓને ઠાર મારીને કેવી રીતે બચી શકાય બચાવી શકાય તે માટેની ઝાંખી દાહોદ એસઓજી ટીમ દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે દાહોદ અને પંચમહાલ જિલ્લાના રેન્જ આઈજી શ્રીમાન આરવી અંસારી સાહેબ, દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ, ડોક- દાહોદ જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસડી રાઠોડ સાહેબ, છોટાઉદેપુરથી પધારેલા એસપી શેખ સાહેબ, મધ્યપ્રદેશના ઝાબુઆથી આવેલા એસપી સાહેબ, લીમખેડા તાલુકાના નાયબ પોલીસ અધિક્ષક શ્રીમતી વિશાખા જૈન સાહેબ, લીમખેડાના પીઆઈ શ્રી સંદીપ વસાવા સાહેબ, દાહોદ જિલ્લાના એસઓજીના એસ એમ ગામેતી સાહેબ અને એકસો પચાસ જેટલા પોલીસ જવાનોની ટીમ હાજર રહી હતી. કાર્યક્રમમાં એકલવ્ય મોડેલ સ્કૂલના બાળકો અને સ્ટાફ, દાહોદ જિલ્લાના પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.